VADODARA શહેરમાં વિદેશી દારૂનો ધંધો કરતા તેમજ ખંડણીના ગુનામાં સામેલ આરોપી સહિત ત્રણ આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. વાઘોડિયા રોડ શાંતિ નિકેતન સોસાયટીમાં ઘર પાસે પાર્ક કરેલી કાર ચોરી જવાના કેસમાં સામેલ આરોપી તારાસિંહ કલ્લુસિંહ સરદાર રહે સયાજીપુરા નવીનગરી પાસે આજવા રોડની સંડોવણી 14.24 લાખની ચોરીમાં પણ હતી. પીસીબી પોલીસે તેની પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે. બકરાવાડી વિસ્તારમાંથી પકડાયેલા દારૂના કેસમાં સામેલ આરોપી વિરલ વિક્રમભાઈ મિસ્ત્રી રહે ભાટવાડા વાડીની પાસા હેઠળ અટકાયત કરી અમદાવાદ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. વિરલ સામે 15 વર્ષમાં 15 ગુનાઓ નોંધાયા છે. ખંડણીના ગુનામાં સામેલ આરોપી પ્રહલાદ ઉર્ફે પીપી માંગીલાલ બિશ્નોઈ રહે ખેતાસર ગામ, તાલુકા ઓસિયા, જિલ્લા જોધપુર, રાજસ્થાનની પાસા હેઠળ અટકાયત કરી અમદાવાદ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. આરોપી સામે રાજસ્થાનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 9 ગુનાઓ નોંધાયા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.